કરો
કે પ્રેમ ગોરી તારી કેમ કરી ભૂલાય, ઘડીએ ઘડીએ આવે તારી યાદ.
સોનો કંઠ ગાયા છે ને.
વાહ વાહ
વાહ વાહ મારો હરીભાઈ વાહ.
પ્રેમ ગોરી તારું ડી ડી ડી, પ્રેમ ગોરી તારું ડી ડી ડી, કેમ કરી ભૂલા, પલ પલ આવે તારી યાદડી રે લોલ.
બઢિયા ગાય રહ્યો ભાઈ.
આ સોનો કંઠ જોવો તમે ખાલી, સોનો કંઠ.
હે જાનુ
કોયલ દેવો.
તમે તો આ ડેડ ગમેલી હો ને, ગાઈ જુઓ ખાલી તમે.
તું ના આઈ તું તારા ઘરની હોમે દિવાલી મારા ભંડકારા વાગશે.
ગીત બદલે રાવ, ગીત ગીત.
એક બીજી કડી ઉઠાય
કી ઉઠાવો તમે, કોઈ ઉઠાવો પૂરી.
જે આ દિવાળી આવે તો મારે મસ્ત ઉઠાય બોનસ વાળી કોઈ આ
એ જાનુ તને દિવાળી ના ચેટા લઈ દઉં, ચાર પોસ પડાકા લઈ તને આલો.
સસુરિયા વાળું કહેતું, સસુરિયા વાળું
કયું સરસુરિયા વાળું? મને તો યાદ નથી આવતું.
ઓલે સસુરિયા આવે ને ઓલી ટીકડી ને.
તારો બાપ બોમ્બો ફોડે રે, તારી
તારો બાપ બોમ્બ ફોડે રે,
હા,
માં ટીકડી ફોડે રે.
મારો બાપ ભડાકા કરે રે.
એ તમે ઉભા રહી ગા જઈને.
ભડા તારો બાપ બોમ્બ ફોડે રે, મારો બાપ ભડાકા કરે રે.
હા જુઓ તમે આ દિવાળીનું ગીત ગાલી જુઓ તમે.
દેવા તું નહીં તો તારી તો યાદો છે સતાવે, મારા દિલને ધડકન, મારા દિલને ધડકન.
વાહ વાહ. હવે એક હિન્દી,
વાહ વાહ
તમારા ઉપર ગીત ગાઓ.
એક હિન્દી હિન્દી.
હા ગા ગા તું તાર ગા જે ગાવું ઈ.
પેટા પર તમારી યાદ મુઝકો આતી હે, જબ
અરે ક્યાં
ક્યા બાત હે,
જબ मैं आता हूँ पैसे लेने,
બાત હે.
ક્યા બાત હે.
વાહ વાહ વાહ
तुम पैसा नहीं दोगे मैं मर जाऊंगा, फांसी खाऊंगा।
પૈસાનું ગીત ગાય ને આ તો લેવા આવ્યો.
હવે હાલવા
તમે કલાકારો તો ગઈ રહ્યા, પણ હવે પૈસા તો આલો.
પૈસા લાવો.
પૈસા પૈસા
બેહો બેહો પૈસા તો હાલો છે ના હાલે પૈસાનું તો.
બગાવા આવે, બગાવા આવે તો
પૈસા આલો.
હવે કહો તમારે ત્રણ ને કેટલા કેટલા લેવા છે?
મારે પૈસા તો આલવા પડશે, હવે અમે તો ગઈ રહ્યા.
હરી હરી તમારે પૈસા કેટલા લેવા?
મારે 450.
450. તમારે
મારે 2000 રૂપિયા જોઈએ.
મારા હાડી ના હોય.
બા કોઈ જતા ને મારે ભડચી લાવવા પૈસા રાખજો.
પૈસા હલવાના છે મારે
પૈસા આલો.
જગા તમારા પૈસા તમે નહીં આલો તો તમારો સોયડો હાલ છે.
સાચી વાત છે, પણ આ હવે ઓને ના આલો તો તમને આલો તો આ કે છે મને ના આલ્યા.
તો આટલી ઘડી અમે શું કોમ નાટક કરાયા અમે?
હા, નાટક કેમ કરાય?
હા,
આ તો ગવરાયું
પૈસા હવે પૂરી પૂરા હવે એને પડ્યા છે 3000 રૂપિયા પડ્યા છે. હવે શું કરો?
અમે કોઈ દાડો બાપ ગોદરમાં વાંદરો કે કલાકાર
હા,
નથી બન્યા બનામાં મજબૂત.
કોઈ દાડો બન્યા નથી, તમારે આગળ બનવું પડ્યું અમારે.
પૈસા હારું કરીને.
હા,
અરે મૂકી કીધું તમને હલાઈ જાય આજે 100 100 રૂપિયા લેશે, પણ હજી આવી જાય. પણ ઓને તો 3000 રૂપિયા કરીને બેઠો છે, 5000 રૂપિયા માગીને બેઠો.
એટલે તમે હવે ગીત ગવરાવ્યું, તમે બધું કરાવ્યું, એટલે પૈસા હાલવા કે નહીં તમારે?
ના પૈસા હવે નહીં મેળાવે, કેમ કે પૈસા સેટ થાય એમ નથી પૈસા.
પૈસા તમારે હાલવા જ પડશે.
तुम हमारा पैसा दे दो, न कि तुमको मार डालेंगे।
હવે મારો કે જે ખરો એ પૈસા મળે એમ નથી.
पैसा तो જોઈએ हमारे, पैसा જોઈએ। हाँ, गुजराती में આપણે नहीं बोले, हिंदी में बोलते हैं अपन।
ઉભા થો, આપણે ભલે આપણે ઉપાડી પૈસા નથી હાલતા, ઉઠાઈ લે.
એને આલો એટલે કરતા એ કરતા તને આલો કે ઈ હવે ગાય છે શું ઈની ગાય પૈસા ખાય
ઉઠાઈ લે, ખતમ કર દે.
એ કિસકા ફોન આયા?
તો કોમ કાયમ નું કરે છે.
કિસકા ફોન આયા?
ફોન લે રો ને ડો નાટક કરાય હતી, હિન્દી ગીત ગવરાયું. ડોહા ડોહા ના ડોહા પૈસા હવે આલવા જ પડશે, પૈસા આલવા પડશે.
ડોહાની ઘણી ડોહાની ભૂલ થઈ ગઈ છે, હવે ઓને મારે આલવા પડે પૈસા પેલા.
મારે ભડકે સુધી પાસે.
ભલા આપણે ટ્રેન ઉઠાઈ નાસીને મગફળી નાસીને પૈસા લઈને જતા રહ્યા.
હા,
કપાતરની સાઈડમાં રાખશે.
પૂરા
શું વાતો કરો છો?
એ તો રેડી કરી છે. થોડાક ઉભા થા તો ઉભા
જગાજી પૈસા તો આલવા પડશે તમારે. બધા થોડા ખડા તો વાત ક્યાં હતા તમને પૈસા પૈસા
હા
હા બા.
પૈસા તો આલો.
અલા
અલ્યા હરીભાઈ મારે, હરીભાઈ મારે.
હાલો બા, આ ભાડી નાખ,
વચ્ચા બીજા વચ્ચા પૈસા નથી, વચ્ચા પૈસા નથી, વચ્ચા
ભાડી નાખ. એ આજો.
પૈસા નથી.
ભિખારી તો
માર્યા માર્યા અરે માર્યા એ કપાતે
હવે થાળ આગે બોય પાડે.
પૈસા પૈસા કપાતર ને કરો પૈસા.
એ આજો. એ પૈસા લીધા, ભાગો.
અરે મારી નાખશો એને.
ઉભા તો.
લે.
જગાજીને તો મગફળી કેવી પડી છે. ઓહો. આવી તો એને સો ભીડીએમાંય નથી કોણી ભાઈ. તો કેમ મારા પડ્યા પડ્યા આળતે છે?
ઊભો કર લે.
એ કપાતા, તમે ના મગફળી ખોજી છે?
હા
અરે રામ રામ.
રામ રામ. ચમ આ મગફળી ખોજા છો?
અરે મગફળી તો કોઈ ખોદતા નથી.
હા, તો
એક આયો તો ભિખારી આયો તો એને લાઈન ના આલ્યા ના બીજા લૂંટી ગયા.
એમ
આ કોઈ બધે કોઈ રાખ્યું નથી મારી બેટી. વાહ વાહ, 7-8 હજાર રૂપિયા હતા લઈને ગયા,
ક્યાં છે ભિખારી?
ઉડી જાય તો લઈને.
ચમ એટલે શું શું તો
ઉડી ગયા. ક્યાં ગયા? મને તો ડાબો તો હા એ ઘડીક તો ના લીધી મો તો.
એમ એટલે માર્યા તા શું તમને?
હા બે અરે મને તો માર્યા થતી બોલી કોઈ એમ નથી.
એટલે ભિખારી કેમ આયા તા?
ઓલા પેલા એક બીજો હતો એનું નામ શીખર શું હતું, એ પેલો ભિખારી આવ્યો કે મને આલો પૈસા.
હા,
પછી મેં કન કોમ ને બીજું ઘણું કરાવી દે. હવે કોઈ એને જઈને મિલ્યા કે શીખર ચમચમ શું કોઈ ખબર ના પડી.
પણ તમારે ભિખારીને કામ કરાય છે પૈસા હાલવા પડે ને.
આલ્યા ને થોડા હતા પૈસા, કીધું હવે આવશે હવારે કેમ આવશે, કીધું તને હાલશે.
ભિખારી તો ભીખ માગતો હોય, તમારે થોડાક પૈસા હાલવા તા. તો દિવાળી છે, તહેવારમાં ના ના પડાય.
આ એ આ તો આ એ ગોમવાળા મેલ્યા હોય ને કોઈ શીખર શું શું ભિખારી.
એમ
હા ગોમવાળા મેલ્યા હતા વાહ વાહ, અડધા તો ઓળખીતા હતા ઓલા હરી ની રે ને એ બધા આયા હતા.
એમ કેટલા ભિખારી હતા? મગફળી તો આ તમે તો ભાજી નાખી છે ને.
અરે ઓય તો મને માર્યો છે ઠેઠ આટલેથી મારતા મારતા એ લઈને ગયા. કપાતરે મારો ગરાઈ ગયો. ઓલે ગર્યો રહ્યો ભાઈ, શું નામ છે એને?
મન ફોન ના કરે?
બળે બળે કર્યો તો.
મન ફોન કરવો તો ને.
અરે હવે છે ફોન કરવાની ટેમ એવી હતી તો બધા કરીને તો બેઠા હતા, ફોન કરો કે માર ખાવી.
તો હવે ઈ તો શો લીન ગયા ને હવે તમે તાર ઉઈ રહો.
હા.
ઈ તો હવે લીન ગયા, ઈ તો એની જીવાળી સુધરી ને તમારી બગડી.
હવે એવું જ છે ને, અમારી જીવાળી તો હવે જી રભણ ફભણ બીજું હો.
તો હવે એની સુધરી ને તમારી બગડી, બાપ બેટા બે ની બગડી.
હવે શું કરે કો?
એક દાડા પેલા આયા તા એને આલી પ્રિય હોત એના
આ એ સસુરિયા વણાઈ રહ્યા.
એમ.
હા, કહેતા હતા કે મારા રાખવું પૈસા થોડા હવે ટીકડો.
ઈ તો હવે બાપ બેટો બે પડ્યા રહો મોસા માં, મારે તો હવે હેડવું છે.
પૈસા ને પૈસા વગર ક્યાંથી લાવે?
ઘડીક કી ટીકડો ફોડવા થાય, ઘડીક બોમ્બ ફોડવા થાય, આને કોઈ બોમ્બ નહીં ફોડે કે હુતળી ચીટી નહીં ફોડી ગઈ.
બાપ બેટા બે બે હતા પણ કોઈ કરી ના કીધા. ભિખારી ની જીવાળી સુધરે હોય ની બગડી. લેડો મો તો હવે કરો અમે તો.
ના, મારે હવે મારે નાવું પડશે, લુગડાની બીજીની નાશ લણકી.
લ્યો લ્યો રામ રામ.
બેવું નથી.
ના ના, હવે મો તો કરો અમે તો.
હા.
હોય મારે છોકરાને હવે આવું છે બલારમાં ભડાઈ જ લેવા.
હવે અમારે મગાવે તો તમારી, પણ અમારે તો હવે બધે ખજરાઈ ગયા છે.
પૈસા લઈને જતા રહ્યા.
ઈ તો તમે હવે ભિખારી એમ કોઈ ભીખ માગતો.
માગશે બીજું તમારો હવે.